ખેરાલુ શિવલેન્ડ કોમ્પ્લેક્સમાં HDFC બેંકની ઉપર બીજા માળે Fit Life Health and Fitness સેન્ટરમાં કોચ મુકેશભાઈ ચૌધરીની ટીમ દ્વારા નિઃશુલ્ક બોડી ચેકઅપ કરી આપવામાં આવે છે. હેલો દોસ્તો, કેમ છો? શું તમે પરેશાન છો? હવે કંટાળી ગયા છો? બહુ બધા ટ્રાય કર્યા છે છતાં કંઈક ફરક નથી પડતો? વજન કે ચરબી વધતી જાય છે? તો હવે ડરવાની કે ગભરાવાની જરૂર નથી. આપણા ખેરાલુમાં ફ્રી બોડી ચેકઅપ તમને કરી આપવામાં આવશે. હવે તમે કોની રાહ જુઓ છો? આજે જ બોડી ચેકઅપ કરાવો, ચરબી ઉતારો, મસ્ત જિંદગી જીવો. ભૂખ્યા રહ્યા વગર ખાતા પીતા મહિનામાં 2-5 કિલો વજન ઉતારો કે વધારો, સાથે બીજા પણ ઘણા બધા પ્રોબ્લેમ્સનું સોલ્યુશન અહીં મળશે. કોચ મુકેશભાઈ ચૌધરી, વજન ઉતારવું કે વધારવું બન્યું સહેલું. કોચ મુકેશભાઈ ચૌધરીનો મોબાઈલ નંબર 8209250314. મીડિયા સમક્ષ કોચ મુકેશભાઈ ચૌધરીએ વિગતો આપી. વધારે માહિતી માટે કોલ યા તો રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ONLINE TV NEWS, Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
તમે ચાહતા હો તમારા બોડીને વેટ લોસ કરવું છે, વેટ ગેઇન કરવું છે, ઘણી વાર આપણે ટ્રાય કરતા હોય, ખાવા પીવામાં ટ્રાય કરતા હોય, ઘણી વાર ભાગદોડ જિંદગીમાં વર્કઆઉટ કરતા હોય છે, છતાં બી આપણા બોડી વેટ લોસ નહીં થતો, એ કોનો ફોલ્ટ છે? આપણે એક્ઝેક્ટલી આપણો ફોલ્ટ છે. આપણે બીજા લોકોને બ્લેમ કરતા હોઈએ છીએ કે મારું વજન કેમ ઉતરવું છે. તો મેક શ્યોર તમે ચાહો છો કે મારે વેટ લોસ કરવું છે, તો હું ચાર ટિપ્સ આપું જેના કારણે તમારા બોડીમાં ખાતા પીતા પીતા તમે મસ્ત વજન ઉતારીને બહુ મસ્ત જબરજસ્તમાં જિંદગી બનાવી શકો છો. તમારી ઈચ્છા છે તો તમે હેન્ડલ્સ કરી શકો. કેટલા એવા લોકો છે જેમને વજન ઉતારવું છે? હાથ ઉપર કરો. વાવ, અમેઝિંગ, ફેન્ટાસ્ટિક, કોંગ્રેચ્યુલેશન્સ. તમે તાત્કાલિક ઇમિડિયેટલી એક ડિસિઝન લીધું છે વેટ લોસ કરવા માટે, તો 100% તમારી લાઈફમાં બહુ જ મોટો બદલાવ આવી શકે છે. યસ દોસ્તો, મારું નામ મુકેશ ચૌધરી છે. હું એક્ઝેક્ટલી ખેરાલુથી વાત કરું છું. અમારું મિશન છે ફિટ ઇન્ડિયા, કે લોકોની લાઈફમાં ઘણા બધા પ્રોબ્લેમ છે. કેમ પ્રોબ્લેમ છે? Because આપણા બોડીમાં જ્યારે વજન વધી જતું હોય છે યા વજન ઘટી જતું હોય છે, તો આપણા ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે. તો ઘણીવાર લોકો બહુ બધા ટ્રાય કરે છે વજન ઉતારવા માટે. લાઈક ઘણીવાર લોકો લીંબુ પાણી પીતા હોય છે, મધનું પાણી પીતા હોય, ઘણી બધી રનિંગ કરતા હોય, જીમ કરતા હોય, અથવા તો લોકો એક ટાઈમ કરે છે, ચતુર્માસ આવે છે તો લોકો આવી રીતના વજન ઉતારવા માટે ટ્રાય કરે છે, બટ એમનું વજન ઉતરતું નથી. કેમ? Because એ બધી રોંગ વસ્તુ છે. તમે જ્યાં સુધી રાઈટ તરીકાથી વજન નહીં ઉતારો તો રાઈટ રિઝલ્ટ તમને મળશે નહીં. તો હું તમને શીખવાડીશ કે તમે તમારા ઘરેથી તમે ખાતા પીતા કઈ રીતના મહિનામાં 2 કિલોથી 5 કિલો વજન ઉતારી શકો છો. અને જ્યારે વજન ઉતરશે તો બોડીમાં ઘણા બધા પ્રોબ્લેમ છે ઓટોમેટિક સોલ્વ થઈ જશે. જેમ કે આપણો પગનો દુખાવો છે, માથાનો દુખાવો છે, ઘણી આપણે બહુ થાક લાગતો હોય, એસિડિટી છે, ચાલવામાં તકલીફ પડતી હોય, બધા પ્રોબ્લેમ કેમ આપણા બોડીમાં આવે છે? Because આપણું વજન વધારે છે. તો તમે ચાહો છો તો આપણે ખેરાલુમાં આપણું HDFC બેંકના ઉપર આપણી ઓફિસ છે ફિટ લાઈફ કરીને, તમે બોડી ચેકઅપ માટે આવી શકો છો. બોડી ચેકઅપ બિલકુલ ફ્રી છે, વિનામૂલ્યે છે. તમારી બોડીની ચકાસણી થશે, પછી તમારી ઈચ્છા છે કે મારે વેટ લોસ કરવું છે, તો હું ટિપ્સ આપીશ તમે કઈ રીતના વજન ઉતારી શકો. સૌથી પહેલાં સવારનો મોર્નિંગનો બ્રેકફાસ્ટ બદલવાની જરૂર છે. હું તમને શીખવાડીશ શું તમે બ્રેકફાસ્ટમાં લઈ શકો છો. નંબર 2, થોડીક આપણે ફિઝિકલ એક્ટિવિટી કહેવાય છે, જેમાં આપણે વર્કઆઉટ કરવાની હોય છે, જે તમે તમારા ઘરેથી એમ ઓનલાઈન બી કરી શકો છો અને ફિઝિકલ બી કરવી તો હું તમને શીખવાડીશ. એની સાથે સાથે આખા દિવસની એટિંગ, તમે આખા દિવસનો ડાયટ પ્લાન શું ફોલો કરો છો, આ ત્રણ વસ્તુ તમને ફોલો કરાવતા કરાવતા મહિનામાં 2 કિલોથી 5 કિલો મસ્ત વેટ લોસ કરી શકો છો. શું તમે ઇન્ટરેસ્ટ છો? તો રિપ્લાય કરો, નીચે કોન્ટેક્ટમાં મારો નંબર છે. Thank you.